બાર વર્ષ પછી દિવાળી પહેલાં ગુરુનો ઉદય થશે કન્યા રાશિ માટે પાંચ મોટી ભવિષ્યવાણીઓ આ દૈવી ભવિષ્યવાણીઓ તમારા જીવનને બદલી નાખશે મિત્રો જીવનમાં ક્યારેક એવો સમય આવે છે જ્યારે તમારું ભાગ્ય સૂઈ ગયું હોય તેવું લાગે છે અને તમે તેને જાગૃત કરવા માટે દરરોજ સંઘર્ષ કરો છો પરંતુ યાદ રાખો બ્રહ્માંડ ક્યારે કોઈની મહેનતને વ્યર્થ જવા દેતું નથી સમયનું ચક્ર ફક્ત ફરવાની રાહ જુએ છે અને હવે બાર વર્ષ પછી તે ચક્ર તમારી દિશામાં ફરવાનું છે આ દ્રષ્ટિ જ સ્થિર ભાગ્યને ગતિ આપે છે બુઝાયેલા દીવાને ફરીથી પ્રગટાવે છે જેમનું જીવન વર્ષોથી સ્થિર છે તેઓ હવે તે સ્થિરતાને સફરતાના માર્ગમાં પરિવર્તિત થતી જોશે મિત્રો તમારી વાર્તા હવે બંધ થવાની નથી તમારી મહેનત તમારી વિચારશરણી અને તમારું ભાગ્ય તમારા જીવનમાં એક નવો અધ્યાય લખવા માટે ભેગા થશે ગુરુ ગ્રહનું આ દર્શન તમારી कुंडलीના કર્મ અને નફાના ઘરોને પ્રકાશિત કરશે મતલબ તે ભાગ્ય નથી परंतु कर्मना दरवाजा जे अत्यार सुधी बंद ते हवे मेड़े खुल से रस्ताओ अंधकार अंधकारमा खोवाई गया हता, ते हवे दीवाओं थी प्रकाशित थशे कन्या राशि आ दिवाड़ी तमारा जीवन में एक वडांक छे ब्रह्मांड तमारी फाइल फरी खोल शे, कारण के जारे गुरु तेनी अमर नजर एक राशि पर नाख ત્યારે ફક્ત નસીબ જ નહીં પરંતુ તમારા આખા જીવનનો પુનર્જન્મ થશે મિત્રો વીડિયોને અંત સુધી જુઓ આ વીડિયો કન્યા રાશિના લોકો માટે ખાસ છે જે આ દિવાળી પહેલાં તમારા જીવનમાં ચમત્કારો બનાવશે मित्रों वीडियो में आग पहला वीडियो ने लाइक अन्य चैनल ने सब्सक्राइब करो और कमेंट बॉक्स में जय गुरुदेव जरूर थी लखो जे गुरुदेवनी कृपा आप सौना परिवार पर बनी रहे नंबर एक कन्या राशि पहली भविष्यवाणी कहे छे के जे समय अत्यार सुधी तमारी धीर्जनी कसोटी करी रोते जीतनों साक्षी बनशे जे आ दिवाड़ी पहला तमारा जीवन में चमत्कारों बनावशे। गुरु राशि कर्म घर पर पोता नजर नाखश त्यारे स्थिर भाग्य पुनर्जीवित थशे। जे प्रयत्नों पहला निरर्थक रहा था हवे तमारी ओ कारण बन जे लोग तमने हवे हमारी सफलता ने उदाहरण तरीके टाक कन्या राशि जातकों भाग्य नो संगम हवे तमारी कुंडली ने एक गति आप शुरू कर फरा जीवन की दिशाज नहीं परंतु तमारा भाग्य स्क्रिप्ट बदली तमारी वाणी हवे दिव्यता ने प्रतिबिंबित तमारा शब्दों अने तमारा निर्णय आत्मविश्वासपूर्ण हशे કન્યા રાશિના લોકોના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે જ્યાં નસીબ સફળતા અને સન્માન બધા મળીને તમારી વાર્તા લખશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે દિવ્ય ગુરુ ગુરુ જેમની દ્રષ્ટિને અમર કહેવામાં આવી છે તે તમારા પર પડશે જ્યારે તે જીવન પર પડે છે त्यारे फक्त परिवर्तन परिवर्तनज नहीं परंतु पुनर्जन्म थाय दिव्य गुरु पास त्र अमूल्य दृष्टिकोण है एक पांचमा भाव पर बीजू सातमा भाव पर नवमा भाव पर आ दिवाड़ी में आ त्रण दृष्टिकोण कन्या राशि जीवन पर एक साथ उतर प्रथम दृष्टि पांचमा भाव पर आ दृष्टि जो तेरी बुद्धि પ્રતિભા અને હૃદય વિશે સાચા હતા પરંતુ કોઈ બીજાને પ્રશંસા મળી રહી હતી તો હવે આ સમીકરણ બદલાઈ જશે ગુરુનું આ દ્રષ્ટિકોણ તમને એક એવું પ્લેટફોર્મ આપવા જઈ રહ્યું છે જ્યાં તમારો અવાજ સાંભળવામાં આવશે અને તમારી મહેનતને સંપૂર્ણ શ્રેય મળશે બીજી દૃષ્ટિ સાતમા ઘર પર આ દૃષ્ટિ સંબંધો અને ભાગીદારીની છે જો તમે કોઈ સંબંધ ભાગીદારી અથવા વૈવાહિક જીવનમાં તણાવ અનુભવી રહ્યા હતા તો દેવગુરુની કૃપા હવે તે તણાવને પ્રેમ અને સમજણમાં પરિવર્તિત કરશે નવમા ભાવ પરનું ત્રીજું પાસું નસીબ અને શ્રદ્ધાના દરવાજા ખોલે છે જો તમે લાંબા સમયથી કાનૂની વિવાદો અથવા કૌટુંબિક તણાવનો સામનો કરી રહ્યા છો તો ખાતરી રાખો देव गुरु पोते तमारा भाग्यना तारणहार हशे। आ दिवाली पर कन्या राशि गुरुना आत्रण पासाओ संयुक्त रीते जीवन मा सफलता आदर अने संतुलन नो त्रिविध प्रकाश लावशे। जो तमे हाल मा नवी नौकरी प्रमोशन अथवा कारकिर्दी परिवर्तन विषे विचारी रहा छो, तो देव गुरुना आशीर्वाद हे तक નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વ્યવસાય અથવા ફ્રીલાન્સ કાર્યમાં આ દ્રષ્ટિ નવી ભાગીદારી અટકેલા ભંડોળનું વળતર અને નફાના અણધાર્યા સ્ત્રોતો સૂચવે છે હવે બંધ દરવાજા એક પછી એક ખુલશે જ્યાં શાંતિ હતી ત્યાં સંવાદિતા ફરી શરૂ થશે તમે તમારો જીવનસાથી સાથે એક નિકટતા અનુભવશો જે વર્ષોથી ખોવાઈ ગઈ હશે કન્યા રાશિના જાતકો આ દ્રષ્ટિ ફક્ત ગ્રહોની ગતિ નથી તે તમારા જીવનમાં સંતુલન ની પુનઃસ્થાપના છે ભગવાન ગુરુએ પોતે તમારી હોડી ના સડને સ્થિર કર્યા છે મુકામ દૂર નથી નંબર 4 कन्या राशिनी चौथी भविष्यवाणी કહે છે કે શાસ્ત્રો સ્પષ્ટપણે કહે છે કે દરેક વ્યક્તિનો જન્મ ચાર્ટ એક અનન્ય વારસો છે તમે જે ગ્રહની ભવિષ્યવાણીઓ સાંભળી રહ્યા છો તેની સ્થિતિ શક્તિ અને તમારી कुंडलीમાંનું પાસું નક્કી કરે છે કે પરિણામ શુભ સામાન્ય કે विलंबित હશે મોટો ભાગના લોકો આ ભૂલ કરે છે પરંતુ સત્ય એ છે કે જ્યોતિષ અંધશ્રદ્ધા નથી તે એક અદભુત આકાશી વિજ્ઞાન છે જે ગ્રહોની ગતિ સમયની લય અને ક્રિયાઓની દિશા સમજાવવાની દૈવી ક્ષમતા ધરાવે છે તે અંધશ્રદ્ધા નથી પરંતુ શાણપણ અને સંત મિત્રો છે જો તમારી જન્મકુંડળી છે તો તેને તમારી સમક્ષ ખોલો कारण के हूँ एक खूबज सरल छता चौक्स रहस्य जाहिर करने जाइ तारी में छठा माँ के बारा मा घर में स्थित हो तो आ स्थिति शुभ आवती अने जो गुरु तीजा भाव पराक्रम भाव में स्थित होय तो दोष की पीड़ाए जे तेनी शक्ति ने मर्यादित करे છઠ્ઠા આઠમા બારમા અને ત્રીજા સ્થાનો એવા છે જ્યાં ગુરુની હાજરી તેની દિવ્યતાને મર્યાદિત કરે છે અને અપૂર્ણ પરિણામો આપે છે પણ મિત્રો જો તમારી કુંડળીમાં ગુરુ બીજા કોઈ ઘરમાં હોય તો ચાલો ઉપાય વિશે વાત કરીએ કારણ કે ફક્ત ગ્રહોને જાણવું પૂરતું નથી તેમને સુમેર સાધવો એ સાચી આધ્યાત્મિક સાધના છે जो गुरु तारी कुंडली में शुभ स्थिति में हो तो गुरुवार कपड़ा पहरो, पीला फूलो अर्पण करो अने भोजन समारंभ दरमियान दररोज गुरुवे नमह नो जाप करो अथवा विष्णु नो पाठ करो आ समय आ बने चमत्कारिक परिणामों आपशे। जो गुरु उपरोक्त खामीयुक्त स्थिति छठा आठमा बार अथवा तीजा भाव में हो तो कोईपण ग्रहनों पत्थर पहरता पहला तारी कुंडली कोई जाणकार निष्पक्ष साचा ज्योतिषी ने बतावा भूलशो नहीं आ थी सलामत अने साचो ज्योतिष मार्ग छे नंबर पांच कन्या राशि पांचमी भविष्यवाणी कहे कि ज्यादेवु गुरु बृहस्पति कृपाणु दृष्टि पड़े छे। त्यात संपत्तिज नहीं पांति समृद्धि कायम माटे रहे छे। आ वक्त पहला आ आशुभ दृष्टि कन्या राशि पर अने आनो अर्थ ए छे के तमारा घर दरेक खूणों हवे प्रेम संवादिता थी भरेलो हशे। ज्या पहला संघर्ष हतो त्या हवे स्मित हशे। ज्या अंतर हतु? त्या संवादिता समझ आ दिवाळी फक्त प्रकाश ज नहीं परंतु देव गुरु गुरुना अमर आशीर्वाद लावशे जे अंधकार दूर करशे अने तमने नवो आत्मविश्वास आदर समृद्धि आपशे आ समय फक्त ज मंत्र याद राखो श्रद्धा राखो समय बदलाई रहो छे, अने हवे नसीब तमारी साथे छे મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ જરૂરથી લખજો જેથી ગુરુદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર